નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા જ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું જે હતી ભ્રમણા બધી જ તૂટી ગઈ એક હાર પર. પિતા અને દીકરા વચ્ચે લવના નામે લડાઈ થઈ ગઈ. પચીસ વર્ષનો તંદ્રિલ બાવીસ વર્ષની તન્વીંગીના પ્રેમમાં પડ્યો. પિતા હેમનભાઈને આ વાતની જાણ થઈ એ દિવસે જ એમણે ડિનર ટેબલ પર ચર્ચાની શરૂઆત કરી, બેટા, આ તન્વીંગી કોણ છે? તંદ્રિલને જમણો હાથ કોળિયા સાથે હવામાં જ થંભી ગયો. પપ્પા, તમને ક્યાંથી ખબર પડી? હું તમને એના વિશે કહેવાનો જ હતો. તન્વીંગી બહુ સુંદર છોકરી છે, મારી ફ્રેન્ડ છે. ફ્રેન્ડ છે કે ગર્લફ્રેન્ડ? હેમનભાઈએ તીણો સવાલ પૂછ્યો. પપ્પા, તમે આવી રીતે સવાલો ન પૂછો પ્લીઝ, હું શાંતિથી તમારી સાથે બધું શેર કરવાનો જ છું. તંદ્રિલે આ રીતે સમય માંગી લીધો. આવા ધારદાર સવાલોના જવાબો તીક્ષ્ણ ન અપી અપાય એના માટે તારીખ પે તારીખ નાખવી જરૂરી હોય છે. પિતા પુત્ર વચ્ચેનો ઝઘડો માતા સાચવી દેતી હોય છે. તંદ્રિલના મમ્મી મોનાબહેને મામલો ઠંડો પાડી દીધો. અત્યારે જમતી વખતે વાદવિવાદ કરવાનું બંધ કરો, ચર્ચા કરવા માટે આખી જિંદગી પડી છે. જિંદગી તો પડતા પડે પણ અત્યારે તો પિતા પુત્ર વચ્ચે તિખારો જરૂર પડી ગયો. જમી લીધા પછી તંદ્રિલ પોતાના બેડરૂમમાં ભરાઈ ગયો. મોડી રાત સુધી તન્વીંગીની સાથે પ્રેમાલાપ કરતો રહ્યો. વાતાવરણમાં એણે તન્વીંગીને એની અને પિતાની વચ્ચે થયેલો સંવાદ પણ કહી સંભળાવ્યો. સાંભળીને તન્વીંગીનું હૃદય અકળ આશંકાના કારણે એક ધબકારો ચૂકી ગયું. ઓહ એમ જી, હવે શું થશે? તંદ્રિલ, તારા પપ્પા આપણા પ્રેમનો વિરોધ તો નહીં કરે ને? આજના એમના વર્તન પરથી લાગે છે કે પપ્પા જરૂર વિરોધ કરશે, પણ તારે ડરી જવાની કોઈ જરૂર નથી. હું તારી સાથે લગ્ન કરવાના નિર્ણયમાં અટલ છું. તું મક્કમ છે ને? તંદ્રિલ જાણતો હતો કે તન્વીંગી શું કહેવાની છે, પણ એ વાક્ય એને પ્રેમિકાના મુખેથી સાંભળવું હતું. તન્વીંગીએ શું કહ્યું? બે ચાર ક્ષણોનો ક્ષણોને ડૂમામાં ઓગાળીને એ ભીના અવાજમાં બોલી ગઈ, તંદ્રિલ, મારો જવાબ તું જાણે છે તો પણ મને પૂછે છે? તારા વગર હું એક પળ પણ જીવી નહીં શકું. જે દિવસે તારા પપ્પા તને મારી સાથે લગ્ન ન કરવા માટે સમજાવવામાં સફળ થાય તે દિવસે મને માત્ર એક મેસેજ કરી દેજે. એ પછી બીજા દિવસે અખબારમાં મારા બેસણાની જાહેરાત વાંચી લેજે. આટલું બોલીને તન્વીએ ફોન કાપી નાખ્યો. તંદ્રિલે પાછા વાત કરવાની બહુ કોશિશો કરી પણ તન્વીએ કોલ રિસીવ ન કર્યો. એક મેસેજ કરી દીધો, આજે હું વાત નહીં કરી શકું, મને રડી લેવા દે. આવતીકાલે હું સામેથી ફોન કરીશ. અત્યારે તું મને ફોન ન કરતો અને આજે જે સવાલ કર્યો છે એ તો ક્યારેય ન કરતો. તંદ્રિલના પપ્પા હેમનભાઈ ધનવાન હતા, હોવા જોઈએ એના કરતાં પણ વધારે ધનવાન. તંદ્રિલની અઢારમી વર્ષગાંઠ પર એમણે સવા કરોડની કિંમતી કાર ગિફ્ટમાં આપી હતી. એકવીસમી વર્ષગાંઠના દિવસે મુંબઈની પંચતારક હોટલ દીકરાના નામે એક નામે કરી દીધી હતી. હજી એક મહિના પહેલાં પચ્ચીસમા જન્મદિવસની ભેટ રૂપે એમણે તંદ્રિલના હાથમાં એકવીસ ક્રેડિટ કાર્ડ્સ મૂકતાં કહ્યું હતું, સ્પેન્ડ મની લેવિશલી. તું એક બિલિયનેરનો વહાલો દીકરો છે, પિતાને સાજે એવી રીતે રૂપિયા ખર્ચજે. Live life king size. હેમનભાઈ દીકરાને ખૂબ ચાહતા હતા. એમની તકલીફ એક જ હતી કે એ બહુ જિદ્દી હતા. એકવાર એમના મનમાં કોઈ વાત ઘૂસી ગયા તો પછી એ બહાર નીકળવાનું નામ ન લે. તંદ્રિલ માટે એમણે કન્યા અંગે એક કલ્પના કરી લીધી હતી. તંદ્રિલની ભાવિ પત્ની હિરોઈનને ટક્કર મારે એવી ખૂબસૂરત હોવી જોઈએ. સર્વગુણ સંપન્ન હોવી જોઈએ. એ વિનમ્રતાનું પોટલું હોવું જોઈએ અને આવડતનો કોથળો હોવો જોઈએ. તન્વી આવી આવી ન જ હોઈ શકે એવી એમની માન્યતા હતી. એમને તંદ્રિલની પસંદગી ઉપર રતીભાર ભરોસો ન હતો. કન્યા તો પોતે જ શોધશે તેવી તેમની જીદ હતી. એમને જ્યારે ખબર પડી કે કુંવર કોઈની સાથે ડેટિંગ કરી રહ્યો છે ત્યારે એમણે આકરી ભાષામાં વાત કરી. એ પછીના વીસેક દિવસ શાંતિથી પસાર થઈ ગયા. પછી ફરીથી હેમનભાઈએ વાત કાઢી, તંદ્રિલ, તારે શું કરવું છે એ મને ચોખ્ખું જણાવી દે. તન્વીને મળવાનું તારે બંધ કરવું છે કે નહીં? તંદ્રિલ હવે જવાબ માટે તૈયાર હતો. ના પપ્પા, હું એને પ્રેમ કરું છું અને મારી ઈચ્છા એની સાથે લગ્ન કરવાની છે. બેટા, તે સારું કર્યું કે સાચું બોલી દીધું. હવે મારો સાચો જવાબ પણ સાંભળી લે. એ છોકરી આ ઘરની વહુ નહીં બને. હેમનભાઈનો અવાજ ગરમી પકડી રહ્યો હતો. ધારો કે એ આ ઘરની વહુ નહીં બને તો તમે શું કરશો?
તંદ્રિલની રગોમાં પણ હેમનભાઈનું જ ગરમ લોહી વહેતું હતું. આ ઘર તારું નથી પણ મારું છે. અહીં એ જ છોકરી વહુ બનીને આવી શકશે જેને હું પસંદ કરીશ. તિખારો હવે ભડકો બની રહ્યો હતો. તંદ્રિલે પણ પરખાવી દીધું, જો તન્વીંગી કુળવધુ બનીને તમારા આ મહેલમાં નહીં આવે તો હું એને મારી પત્ની બનાવવા માટે અહીંથી ચાલ્યો જઈશ. મામલો પૂરેપૂરો વણસી ગયો. હેમનભાઈ જિંદગીમાં પહેલીવાર આવું સાંભળી રહ્યા હતા. એમણે કહ્યું, તું અત્યારે જ મારા ઘરમાંથી નીકળી જા. તંદ્રિલ બેડરૂમમાં ગયો. કપડાની બેગ લઈને બહાર નીકળ્યો. પપ્પાએ ત્રાડ પાડી, બેગ પાછી મૂકી દે. વીંટી, ઘડિયાળ, સોનાની ચેન અને મોબાઈલ ફોન ટેબલના ખાનામાં મૂકી દે. કારની ચાવી અને ક્રેડિટ કાર્ડ મને સોંપી દે. એટલો મારો ઉપકાર માનજે કે તારા પહેરેલા પેન્ટ-શર્ટ ઉતારી લેવાનું હું નથી કહેતો. Get out from here. તંદ્રિલ પહેરેલા કપડે બાપના બંગલામાંથી નીકળી ગયો. એક મિત્રના ઘરે પહોંચી ગયો. ત્યાંથી તન્વીંગીને ફોન કર્યો ને બની ગયું હતું એની માહિતી આપી. પછી કહ્યું, એક બે દિવસ હું મારા મિત્રના ઘરમાં પસાર કરી નાખીશ. એ તો ના નહીં પાડે પણ હું એની પરિસ્થિતિ સમજું છું. એના પરિવારમાં પાંચ સભ્યો છે અને વન બેડરૂમ કિચનનો ફ્લેટ છે. મારા રહેવાથી એના ફેમિલીને તકલીફ પડશે. તું તારા પેરન્ટ્સને વાત કરી રાખજે. મને એક મહિના સુધી તારા ઘરમાં આશ્રયની જરૂર પડશે. એક મહિનાનો નહીં, તું એક વરસ અમારી સાથે રહી શકશે. હું તારી છું અને મારું ઘર પણ તારું જ છે. હું પપ્પા સાથે વાત કરી લઈશ. બે દિવસ પછી તું અહીં આવતા પહેલાં મને ફોન કરી દેજે. હું કાર અને ડ્રાઈવર મોકલી આપીશ. Love you dear. તન્વીંગીએ તંદ્રિલના તપ્ત હૈયા ઉપર પ્રેમનો અને વફાદારીનો શીતળ મલમ લગાડી દીધો. બે દિવસ વીતી ગયા. ત્રીજા દિવસે સવારના બ્રેકફાસ્ટ પછી તંદ્રિલે મિત્રના મોબાઈલ ફોન પરથી પ્રેમિકાને કોલ કર્યો. તન્વીંગીના બદલે એની હાઉસમેઇડે રિસીવ કર્યો. તંદ્રિલે કહ્યું, રાધા, તન્વીંગને ફોન આપ. એને કહે કે તંદ્રિલ સાહેબ વાત કરવા માંગે છે. રાધાનો સ્પષ્ટ અવાજ સંભળાયો. એ તન્વીંગીએ કહી રહી હતી, લો બેન, તમારા નવરાનો ફોન છે. એટલે કે મરાઠીમાં પતિને નવરો કહે છે. જવાબમાં ધીમો ફુસફુસાહટ જેવો અવાજ તંદ્રિલના કાનમાં પડ્યો, "એ તો બધી રીતે હવે નવરો જ છે. કહી દે કે હું ઘરમાં નથી." એ પછી તંદ્રિલે અલગ અલગ નંબરો પરથી પાંચેક વાર વાત કરવાનો પ્રયત્ન કર્યો, સફળતા ન મળી. તન્વીએ સિમકાર્ડ બદલી નાખ્યું હતું. તંદ્રિલ માટેથી મોટેથી રડી પડ્યો, "પપ્પા, આઈ એમ સોરી. તમે મારા તમે સાચા સાબિત થયા. હું ઘરે આવું છું." પિતા એક જ એવી વ્યક્તિ છે જે સંતાન માટે ક્યારેય ફોન કે ઘરના બારણાં બંધ ન કરે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.